નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
જંબુસર મામલતદાર કચેરી ખાતે ધારાસભ્યશ્રી ડીકે સ્વામીના હસ્તે આકસ્મિક મૃતકના પરિવારજનોને ચેક વિતરણ કરવામાં આવ્યા. પ્રાપ્ત વિગતો અનુસાર 150 વિધાનસભાના માનનીય ધારાસભ્ય ડીકે સ્વામીના અથાગ પ્રયત્નથી જંબુસર તાલુકાના મગણાત ગામ પાસે અકસ્માતમાં મરણ પામેલ આઠ વ્યક્તિઓના વારસદારોને તેમજ વેડચ ખાતે વીજ કરંટ લાગવાથી મરણ પામેલ કાજલબેનના પરિવારજનોને તેમજ કોરા ગામમાં વરસાદના પાણીમાં ડૂબી જવાથી મરણ પામેલના પરિવારજનોને તેમજ જંબુસર શહેર ખાતે વીજ કરંટથી મરણ પામેલના પરિવારજનોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી મંજૂર કરવામાં આવેલ આર્થિક સહાય પેટે 4-4 લાખની સહાયના ચેક 150 વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડી કે સ્વામીના તે જંબુસર મામલતદાર કચેરી ખાતે મૃતકના પરિવારજનોને આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં બળવંતસિંહ પઢિયાર, ભોલાભાઈ પટેલ, ચંદ્રકાંત પટેલ, મનનભાઈ પટેલ, શૈલેષભાઈ કા પટેલ, બાલુભાઈ, પ્રણવભાઈ પટેલ, કુલદીપસિંહ યાદવ તેમજ મૃતકના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. ડીએન વાઘેલા, તુફાન એસબી ન્યૂઝ, જંબુસર.
જે પાછલા 2-3 મહિનાની અંદર ચોમાસાની અને ત્યારબાદ એક મગણાત પાસે અકસ્માતની જે ઘટના બની, એ ઘટનાઓ આમ તો દુઃખદ ઘટનાઓ હતી. એ ઘટનાઓની અંદર વાત કરીએ તો મગણાત પાસે જે અકસ્માત થયો, જે પાંચકડા ગામની ગાડી હતી, એ ઘટનામાં જંબુસર તાલુકાના ત્રણ ગામના વેડચ, પાંચકડા અને કંકારી એમ કુલ ત્રણ ગામોમાંથી સાત કમનસીબ આપણા વ્યક્તિઓ હતા કે જેમના મરણ થયા અને એક અલાદર ગામના, તે જ બધા જ કુટુંબીજનો હતા એકબીજાના, તો આઠ વ્યક્તિઓના અકસ્માતમાં મરણ થયેલા. ત્યારબાદ વેડચ ખાતે મોરઓખાની અંદર એક વિદ્યાર્થીની હતી શાળાની, અને શાળાના કમ્પાઉન્ડમાં જ બહાર રમતા વરસાદના પાણીની અંદર જે વીજ કરંટ ઉતરેલો, એની અંદર કરંટ લાગવાથી કાજલબેનનું મરણ પામેલ. ત્યારબાદ કોરા ગામની અંદર એક રાઠોડ પરિવારમાંથી એક ભાઈ કે જો વરસાદના પાણીના વેનની અંદર તણાઈ જવાથી મરણ પામેલ અને એવી જ એક ઘટના જંબુસરમાં વીજ કરંટથી મરણ પામેલ. આમ કુલ.